સ્વાગત છે મિત્રો મારી નવી ગુજરાતી ચેનલ funny ગુજરાતીમાં. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, અરે અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે અને બે ચાર પણ કામ સારા થાય તો ઘણું છે. પણ લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, અરે પણ લવલેશ મોતનો ડર મુજને નહીં સતાવે, પણ જિંદગીનો માર્ગ છે ખાલી ઘરથી કબર સુધી. અરે મિત્રો, આ ઘરથી કબર સુધીના માર્ગની અંદર પણ ઘણા એવા બનાવો બને છે કે જે આપણે આપણી ચેનલની અંદર જોવાના છે.
જય જગા, કેમ છે?
એમ તો મારે તો જમવા જવાનું છે આજ.
કામ ધંધા નથી લાગતા તારે ને? કેમ છે?
હા, પેલા મંગાના છોકરાના લગ્નમાં
તો જાય પાછા સાંજલા મનલા કરાવી છે, નકર અમને ન આવતો ખરાબ લાગે નહીં તરી.
સાંડલા હું કરાવે, સાંડલા ના હોય તો બહાર નો ખાય આવી તો તું કારખાને નથી ગયો
તો એમ તો તો બારે પૈસા દેવા જ છે ને. રજા પડી ગયેલા નથી એલા કે એમ મંદી જવું છે, મહિના બે મહિના જેવું ચાલવાનું.
તો બદલા મારે તો એવું જ થાય ને.
તો અમે ક્યાં મારી મોટો મોટો એ બધા મારે અમે શું કહેવાય, અમે કારીગરો કહેવાય, અમને કે ત્યારે ઉયું જવાનું, કે ત્યારે આવવાનું.
તને હીરામાં ક્યાં કઈ ખબર પડે છે તને?
કોને લ્યો બસ ને.
પ્લાસ્ટિક ક્યાં આવે ને આવે તો પ્લાસ્ટિક ક્યાં?
હા એ વાત સાચી, મિક્સિંગ બધું આવ્યા કરે પછી એમાં થાય
હા, હવે આમ તો હીરામાં કાંઈ નથી.
નહીં. પેલા જેવું નથી રહ્યું હવે.
હવે દિવાળી આવે એટલે બધા ઉઠ ઓલો ઉઠે, ઓલો ઉઠે, ઓલો ઉઠે, ઓલો ઉઠે, બધા ઉઠ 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 જ થાય છે, કોઈ બેસતું જ નથી. હલો, હવે હું જાઉં, મારે જમવા જવાનું.
જમવા જવાનું જતા જમતા મંગાને કહેજે પાછું યાદ કરી દેતો હતો.
ketla vagya?
ક્યાં ઘડિયાળ બડિયાળ બધું બંધ કર્યું ને ક્યાં
આને પૂછી દઉં. એ ભાઈ ketla vagya?
એ ભાઈ ઘડિયાળ પહેરી
એ ભાઈ ketla vagya? એ ભાઈ ketla vagya? કઈ બોલતો નથી.
ઓળખો એને પેલા.
ઈ ગમે હોય. એ ભાઈ ketla vagya? કઈ બોલતો નથી, બેરો લાગે. હવે ટાઈમ થઈ ગયો, આ બધા જાય છે જો ને, હું જાઉં, કાલ પાછા કાલ પાછા ભેગા થાય.
એ કામ કરતું જા તો તો ભલે અહીંયા લાઈનમાં ઉભું રહેવું પડે. કાલ મેળા.
ઓ હાલો, હું જાઉં.
હા હા નીકળ, કાલ આવજે.
હા,
ઓલે ચાર પાંચ વખત પૂછ્યું, જવાબ કેમ નહીં આપ્યો હોય? એને પૂછ્યું. એ ભાઈ, એ ભાઈ, ઓ ઓલા ભાઈ તમને ત્રણ થી ચાર વખત પૂછ્યું ketla vagya એમ, તો તમે જવાબ કેમ ન દીધો? ઓ ભાઈ અહીંયા અહીંયા એ અહીંયા અહીંયા ઓલાએ તને ત્રણ થી ચાર વખત તને પૂછ્યું, ઈ ફોન મૂકને ભાઈ સાઈડમાં. કોનો છોકરો છો? ઓલાએ તને ત્રણ થી ચાર વખત પૂછ્યું તો તેને જવાબ કેમ ન દીધો? પબજી ગઈ હવે ઘડીક તેલ પીવા આવે, અહીં જવાબ દે કે ને ભાઈ. ઓલાએ તને ત્રણ થી ચાર વખત તને પૂછ્યું કે ketla vagya એમ, તો તે જવાબ કેમ ન દીધો?
બાંધવાનું થઈ જાય.
એટલે તારે કેસે શોર્ટથી લાગે.